ગુજરાત સરકારે કાંકરેજ તાલુકાનું વિભાજન કરી નવો ઓગડ તાલુકો રચવાની જાહેરાત કરતા કાંકરેજ તાલુકામાં ખુશીનો માહોલ સર્જાયો છે. પ્રજાને પડતી તકલીફો દૂર કરવા તાલુકાનું વિભાજન કરાતા હવે લોકોના કામો ઝડપી થશે. તો સરકારના આ નિર્ણયને વધાવી થરામાં ઉત્સવ મનાવવામાં આવી રહ્યો છે. બનાસકાંઠાના જિલ્લાના કાંકરેજ તાલુકામાંથી ઓગડ તાલુકો અલગ કરી એનું વડુ મથક થરા કરવામાં આવતા તાલુકામાં ખુશીનો માહોલ છવાયો છે. ત્યારે ભાજપ દ્વારા નિર્ણયને વધાવી લેવાયો છે. થરા ખાતે માર્કેટ નાળા પાસે ઢોલ નગારા સાથે આતિશબાજી કરી સરકારના નિર્ણયની વધામણી કરવામાં આવી છે. આ અવસરે જિલ્લા ભાજપ અધ્યક્ષ કીર્તિસિંહ વાઘેલાએ ઉપસ્થિત રહીને લોકોનું મોં મીઠું કરાવી ખુશી વ્યક્ત કરી હતી. ઓગડ તાલુકો જાહેર થતા તાલુકા ભાજપના આગેવાનોએ દેવ દરબાર ખાતે દોડી જઈને ઓગડ બાપાના દર્શન કર્યા હતા. ઓગડ જિલ્લો જાહેર થતા દેવ દરબાર જાગીર મઠના મહંતે પણ ખુશી વ્યક્ત કરી સરકારનો આભાર વ્યક્ત કર્યો છે.
દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વની અંદર સમગ્ર દેશ આજે વિકાસ કરી રહ્યો છે. આપણા રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારમાં આપણા બનાસકાંઠા જિલ્લાના વિકાસ માટે, જનહિતને જનકલ્યાણ માટે થઈ બનાસકાંઠા જિલ્લાને એક નવીન વાવથરાદ જિલ્લો આપવામાં આવ્યો છે. એ બદલ પણ રાજ્ય સરકારનો હું અભિનંદન સહ આભાર વ્યક્ત કરું છું. સાથે 4 નવા તાલુકા આપવામાં આવ્યા છે. એમાં આપણા કાંકરેજમાંથી ઓગડ તાલુકો નવીન તાલુકો આપવામાં આવ્યો છે, જેનું વડું મથક થરા રહેશે. હાથે ધરણીધર તાલુકો, જેનું વડું મથક ઢીમા રહેશે. સાથે હડાદ અને રાહ એમ કુલ 4 તાલુકા આપણને રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવ્યા છે. અને એમાં ખાસ કરીને આપણા કાંકરેજ પંથકની અંદર આજુબાજુના વિસ્તારની અંદર ઓગડજીનાથ મહારાજની જે તપસ્યા ભૂમિ છે, ઓગડજીનાથ મહારાજ પ્રત્યે જે આપણા સૌનું આસ્થાનું કેન્દ્ર છે, એ ધ્યાનમાં લઈ અને ઓગડ તાલુકો નામ આપવામાં આવ્યો છે. એવી જ રીતે ધરણીધર ભગવાનનું નામને ધ્યાનમાં રાખી, ધરણીધર ભગવાન પ્રત્યે લોકોની આસ્થા ને ધ્યાનમાં રાખી અને ધરણીધર તાલુકો આપવા, આ બંને તાલુકા એ ઓગડ અને ધરણીધરનું જે નામાંકન થયું છે એ આપણા સૌના લાગણીઓને ધ્યાનમાં રાખીને કર્યું છે. એ બદલ પણ આનંદ અને ગૌરવ સાથે હું રાજ્ય સરકારનો અભિનંદન સહ આભાર વ્યક્ત કરું છું. બનાસકાંઠા જિલ્લા અને નવીન જિલ્લો હાથે હાથે 4 નવા તાલુકો, જેના કારણે બનાસકાંઠાના લોકોને વહીવટી અભિગમમાં ઘણો બધો ફાયદો થશે, જેના કારણે રાજ્ય સરકારની અનેક યોજનાના લાભો પણ વધારે મળશે. આવનારા દિવસોની અંદર જનહિતને જનકલ્યાણના કામોની અંદર પણ જે માઇલેજ અંતર ઘટશે, જેના કારણે પણ સમય શક્તિનો પણ વધારે આપણને ફાયદો થશે અને આવનારા દિવસોની અંદર બનાસકાંઠામાંથી નવીન વાવ થરાદ અને બૃહદ બનાસકાંઠા સાથે નવીન ચાર તાલુકાની જે જાહેરાત સરકાર દ્વારા થઈ છે, જેના માધ્યમથી આપણા વિસ્તારનો વિકાસ વેગવંતો બનશે. આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જે સ્વપ્ન છે, જે એમનો સંકલ્પ છે કે 2047માં ભારતને વિકસિત ભારત બનાવવું છે, તો આપણે સૌ સાથે મળી મોદી સાહેબના સંકલ્પને સાકાર કરવા માટે આપણો બનાસકાંઠા, આપણો વાવ થરાદ જિલ્લા સાથે નવીન જે તાલુકાઓની રચના થઈ છે એ નવીન તાલુકાના લોકો બધા સાથે મળી આ વિકાસમાં આપણે જોડાઈએ અને આપણે સૌ મોદી સાહેબના સંકલ્પનું વિકસિત ભારત બનાવીએ. ધન્યવાદ. ભારત માતા કી જય.
બળદેવજી ઠાકોર સાથે CHAKRAWAT NEWS, Banaskantha.